ગુજરાતના એકસો બ્યાસી ધારાસભ્યોમાંથી બે ધારાસભ્ય એવા છે જેમના નામ છે ગોપાલ ઈટાલિયા અને chaitar vasava, જેના કારણે આ સરકાર છે સરકાર અવારનવાર બેકફૂટ પર આવે છે અને આ જ સરકારે આ ધારાસભ્યો છે આ ધારાસભ્યના દરેક પ્રકારની જે ચાલ છે તેના પર બારીક નજર રાખવી પડે છે અને તે જે પ્રકારે ગાંધીનગર પહોંચ્યા હતા અને અધિકારીઓના સાથે તેમણે ચર્ચા કરી હતી તે મામલે જ વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તૌફિક ઘાંચી. ગુજરાતમાં હાલ ગોપાલ ઈટાલિયા અને chaitar vasava જે પ્રકારે આંદોલનનો મામલો હોય કે અન્ય કોઈ મામલા હોય સરકારને ઘેરતા હોય છે અને સરકારને અનેક કિસ્સા પર તે બેકફૂટ પર પણ લાવી દેતા હોય છે અને જે પ્રકારે તેમના વાક્ય બાળ સામે આવતા હોય છે તેને લઈને આ રાજ્યના લોકો છે તે પણ તેમના સૂરમાં સૂર ક્યાંક ને ક્યાંક પુરાવતા હોય છે. અને જે પ્રકારે બિહારમાં સરના મુદ્દે ધમાસાણ મચ્યું, હવે જે પ્રકારે કેન્દ્રનું ચૂંટણી પંચ છે તેણે પણ આ દેશના બાર રાજ્યોમાં સર છે આ સરને લઈને જાહેરાત કરી છે. ફરી વખત આ મતદારો છે આ મતદારોની ફરી વખત આ બીએલઓ નોંધણી કરશે અને ગાંધીનગર આ ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા અને chaitar vasava જ્યારે આ અધિકારીઓ ગુજરાતના ચૂંટણી પંચના અધિકારીઓની ઓફિસમાં બેઠા અને જે પ્રકારે સર મુદ્દે ચર્ચા કરી અને તેને લઈને શું ચાર વાત થઈ છે તે જ આપણે સંભળાવવી છે.
અને ચાર ડિસેમ્બરનો એક મહિનાનો આપણે આખા ગુજરાતમાં સમય આપેલો છે. અને ગુજરાતની મતદાતાઓનું ટોટલ આપણે જોયું પાંચ કરોડ આઠ લાખ ઓગણચાલીસ હજાર છે, બરાબર છે. તો માનો કે અમારા વિસ્તારમાં તો હાલના હમણાં લોકો દિવાળી કરી બધા બિસ્તરા પોટલા લઈને સૌરાષ્ટ્રમાં નીકળી જાય, તો આખો પરિવાર ઘરે તાળું મારીને લોકો જતા રહે. કેટલાક સુગરમાં જતા રહે, કેટલાક મજૂરી અર્થે અમદાવાદ છે, સુરત છે, વડોદરા છે, રાજકોટ છે, ભાવનગર છે. ને એ લોકો એકવાર જતા રહ્યા પછી ચૂંટણી કાર્ડ અમારે બદલવાનો છે, એના માટે કોઈ રાજકોટ કે જુનાગઢથી પાછું ઘરે આખું પરિવાર સાથે આવવાનું નથી. તો તેવી પરિસ્થિતિમાં આપણે શું કરીશું?
પણ દરેક આપ જે કહો છો ને પાંચ કરોડ આઠ લાખ છે, પણ આપના એકાવન હજાર મતદાન મથકો છે અને એક મતદાન મથક ઉપર લગભગ બારસોથી ઓછા વોટર્સ છે.
હા,
એટલે દરેક મતદાન મથક ઉપર અમારા બીએલઓ છે, એટલે એ આ મહિના દરમિયાન ત્રણ વખત એમના ઘરે જશે અને ટ્રાય કરશે.
એટલે સમજી ગયો સાહેબ, પણ ત્રણ વખત ઘરે જઈને ઘરે તાળું મળશે તો આપણે શું કરીશું?
એક ઓપ્શન બીજું એ બી છે કે બધી પ્રોસેસ ઓનલાઈન બી છે, એનો એક એપ બી બનાવવામાં આવ્યું છે, એટલે એ ગમે ત્યાં હોય.
હવે જે એવું નથી કે જે છે તો મજૂર છે, બરાબર છે, નથી ભણેલા, આખો પરિવાર ઘરે તાળો મારે છે, પોતાનું જીવન રોજગારી માટે તો દિવાળી કરી માનો કે જતા રહ્યા. એમની ગણતરી તો એવી હોય કે પાંચ મહિના કામ કરીશું, છ મહિના કામ કરીશું, પછી જ આવીશું. એવા ઘણા પરિવારો છે જે સુગરોમાં પણ આખું ટોલા ભરી ભરીને એકવાર જતા રહે છે. પછી એ લોકો આપણા માટે, બધાની વાત નથી કરતો, પણ વીસ ટકા કે ત્રીસ ટકા લોકો કદાચ નથી જ આવતા ઘરે એક મહિનામાં, તો એના માટે શું જોગવાઈ છે આપણા પર?
પણ નવ ડિસેમ્બરથી જે આઠ જનવરીનો બી પીરિયડ છે ને, એમાં બી અગર એ લોકો માન લો કે એમનો કોઈ બી કારણથી ફોર્મ ના ભરાયા અને કોઈ બી કારણથી એને જ્યારે આપણે ડ્રાફ્ટ યાદી પબ્લિશ કરી નવ ડિસેમ્બરે અને નામ રહી ગયું, તો બી નવ ડિસેમ્બરથી આઠ જાન્યુઆરી ત્યારે બી એ લોકો ફોર્મ ભરી શકે.
હા,
આ ફોર્મ નહીં, જે છ, સાત, આઠ
અને બીજું કે સાહેબ, હવે એસઆઈઆર બરાબર છે, હવે એસઆઈઆર ની કસરત આખા જ મતદાતાઓ પર આપણે ફરીથી નવું જ બધું કરવાનું જરૂરી છે કે પછી તો પાંચ કરોડ લોકો માટે જો આપણે કરવાનું હોય તો બહુ મોટી કસરત છે આ તો. એ કઈ નાની સુની બાબત નથી, એક મહિનામાં કંઈ થવાનું નથી. અમે બધા ગ્રાઉન્ડ પર એ કેવા કેવા ઇસ્યુ આવે અમને ખબર છે. હમણાં આધાર કાર્ડનું અપડેટ આવ્યું હતું, લોકો ચાર ચાર મહિના લાઈન પર હતા. હમણાં રેશન કાર્ડનું ઈ કેવાયસી કરાવવાનું હતું, ત્રણ ત્રણ ચાર ચાર મહિને લાઈન પર હતા. એના કરતા પણ આ મહેનત માગી લે એવી આ એ છે. અને બીજું કે અમારા આખા વિસ્તારના ગામડાઓ તો મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, રાજસ્થાનના બોર્ડરના લોકો સાથે જોડાયેલા છે.
અને આ રિક્વેસ્ટ રેકોર્ડિંગ ના કરો.
હમણાં આપણા હમણાં આપણા સાહેબે કીધું.
આમ ધારાસભ્ય chaitar vasava અને ગોપાલ ઈટાલિયા સરના મુદ્દે અત્યારે આકરા તેવર અપનાવી રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક જે પ્રકારના સવાલો ઉપસ્થિત કરી રહ્યા છે ભારતીય જનતા પાર્ટી, જે ભારતીય જનતા પાર્ટી પર એક પછી એક પ્રહારો કરી રહ્યા છે અને ત્યાં સુધી કહી રહ્યા છે કે આવનારા દિવસોમાં સરની જે ગુજરાતમાં ગણતરી થવાની છે, દરેક મતદારના ઘરે આ બીએલઓ જવાના છે અને જો તેમાં કોઈ પણ પ્રકારની કોઈ ગડબડ થઈ તો પછી આ બંને આ ધારાસભ્યો છે તે આંદોલન કરે કે અન્ય કોઈ માર્ગ અપનાવે તો પણ નવાઈ નહીં. આ પ્રકારના સમાચાર માટે Navajivan Newsની આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.